સ્કૂલ ચલે હમ. सब लोग, Reena Rathva બ્લોગમાં સ્વાગત है हमारे YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે બધાને. જય સ્વામિનારાયણ. સહી સારી. તો દોસ્તો, અમારે આજે પાણી પીવાનું નહોતું આવતું, એટલે એક પ્લમ્બરવાળા ભાઈ આવ્યા છે, એટલે ઉપર આવી. ઉપર ચડવું એટલે પાપા હાફી ચડે, થાક તો લાગે છે, કેમ કે બધી ટાંકીઓ ઉપર જ હોય છે. તો દેખો, અને જે ભાઈ છે એમનું એમનું કામ કર્યા કરે છે. વરસાદ જેવું વાતાવરણ છે, પણ હજુ વરસાદ તો પડતો નથી. બોલતા બોલતા હાફી જવાય છે. અને અત્યારે આવશે ત્રિશુ ટ્યુશન સ્કૂલ. બતાવો અમારો આ રૂમ. ઓહો, देखो, ये मेरा कमरा।
આપણને લાખ રૂપિયા જેવું તો આપણી જોડે સાઈડ પર ઊભા જ રહે, એટલે બહુ એવો ઇસ્યુ છે. ના, હું અત્યારે એટલે મારી પાસે છે પણ મેં એની એફડી કરેલી છે, કારણ કે બ્રેક કરીને મારા છેલ્લે એને આપણે 50 લાખ રૂપિયા આપવાના છે ને. જરા રાજભાઈ જોઈ લેજો.
દેખો, અમારે લાયા પાણીનું રિપેર થઈ ગયું. પાણી નહોતું આવતું પીવા માટે, એટલે રિપેર થઈ ગયું ને હવે પ્લમ્બરવાળા આવ્યા ને એ ગયા. હવે જઈએ નીચે. ત્રિશાને લેવા જવાનો જ ભૂલી ગઈ તો સ્કૂલનો ટાઈમ છૂટવાનો થાય અને ભૂલી જ ગઈ ટાઈમ જ, તો લેટ થઈ ગઈ થોડી. સ્કૂલ ચલે હમ. તો દોસ્તો, ત્રિશા ટ્યુશનથી આવી અને હવે સ્કૂલમાંથી આવી અને હવે દૂધ અને નાસ્તો કરશે. નાસ્તામાં અત્યારે અમારે
देखो, ચોપડા ગયા.
હા.
દૂધ.
અમૂલ પ્રોનો દૂધ પાવડર. અને હવે કેવું, સવારમાં વહેલા જાય એટલે નાસ્તો ના કરે, એટલે અત્યારે કરશે હવે. તો શું 8 વાગ્યાની સ્કૂલ ના, તો કેવું છે, નાસ્તો કર્યા વગર હેડી જાય. અને તારો નંબર ખબર છે કે તને સર પૂછતા હતા ને, મોબાઈલ નંબર નહીં ખબર ને? આ નહીં ખાવું?
ચોપડા નહીં આપે. ત્યાંથી આપે.
આપશે ને, હા.
તીન આસપાસ ભણીએ.
ખલવાસીએ.
હા.
મેં જતે.
એમાં શું?
કરે.
દૂધ પી ગઈ? તે ખસેડવા દેવાનું, આપણે આપણી જગ્યામાં બેસી જવાનું. છોકરાઓનું કામ જ એવું હોય, એક ડીશ આમ ખસેડશે, એક ડીશ આમ ખસેડે, એવી કમ્પ્લેન ત્રિશુ કરે છે. હા. છોકરાને, છોકરું કેવું છે, બધા એવા જ રહેવાના. ભણે એટલે બધાને કેવું છે, ઝઘડો ચાલ્યા જ કરે નાના નાના. દેખો દોસ્તો, વરસાદ ચાલુ છે અને થોડી વાર આરામ માટે આવી, પણ 5-10 મિનિટ માટે આરામ મળે, બાકી તો કાંઈ નહીં. કોઈ દિવસ આરામ ના મળે કંઈ. ઊંઘ એટલી આવે ને રાત્રે બી એટલી જ આમ કે મોડા સુધી તો, એટલે તો ભગવાન વ્યવસ્થિત તૈયારી કરી લેવાની, બાકી તો બહુ તકલીફ. તે શું મખાના લાય તો મને બે ત્રણ મખાના આપ. આને કહેવાય. તો ખાધા તો ખરા, લઈ તો ગઈ હજુ શું. મખાના એકદમ પ્રોટીન યુક્ત આવે. ઊંઘ એટલી આવે છે, ક્યાંથી ઊંઘ આવે? મૂકી દે તો શું, એને બંધ કર, હવાઈ જશે. કેટલા લીધા?
એક, બે.
વધારે નહીં ખાવાનું કહીએ ને તો સવારમાં જ ખાવાના હોય દૂધની જોડે. મખાના બહુ સારા આવે, હેલ્ધી પણ. આજે પલળીને આવ્યા, પલળીને, એટલે થોડી વાર વાળ સુકાવા દેવું પડશે મારા. હેલ્ધી વાળ ના પલળી ગયા મારા વરસાદમાં. અહીંયા વરસાદ છે ને. ક્યાં જવું છે તારે? ટ્યુશનમાં? હા, હોમવર્ક થઈ ગયું તારું? હા, તો કરી દે પણ. હોમવર્ક થઈ જવું જોઈએ અને પાઠ આજે એક પાઠ વાંચવાનો છે. હા ત્રિશુ, તને પહેલા કહી દઉં. હા, તો વરસાદ પડે છે અને ટ્યુશન જવાનો ટાઈમ થયો છે હવે. છોકરાને સ્કૂલ.
કેટલા વાગે જવાનું છે તારે? ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો અને હવે વરસાદ ચાલુ થઈ ગયો. ભાઈ, એવું જ છે વરસાદનો ટાઈમ એટલે તો. કે તો દોસ્તો, ઓહો. શું કે છે? કેફે વેલ્વેટ. હા, અહીં
લાવેલી ને.
ત્રિશુ ચાલી ટ્યુશન. હા.
બહુ બધા છોકરાઓ છે સ્કૂલમાં.
એમાંથી ભણીને બધા પૂરા કરી નાખજે. વરસાદનું વાતાવરણ છે. અહીંયા આવે છે ત્રિશુ મેડમ અમારે ટ્યુશન. બતાવવાથી શું કામ લાગે? હા.
લાગે.
ચાલ જા ઉપર, હાથ ધોઈને પછી બાય કર. કેટલા વાગ્યા છે ને? હા, ઉપર જઈને હાથ કર જા બાથરૂમ. હા, ટ્યુશન જાય છે ઉપર ચોથા માળે. બાપરે, એટલા ફાસ્ટ ફાસ્ટ લઈને આવે છે ને બાપા, છોડવા આવવું પડે. દેખો દોસ્તો, અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો અને અમે જમવા બેઠા છે, હું ને ત્રિશા. કેમ કે અત્યારે અમારે ટિફિનમાં
જો.
सेव टमाटर, दाल चावल, सब्जी एंड रोटी, ये तीन हमारे टिफिन में आज आए।
મને લોટી.
देखो, आप देख लो, ये झूठ नहीं। और अभी अभी हम माँ बेटी खाना खा रहे हैं क्योंकि નાને ધોઈએ, અરે નાવ્યા ધોવ્યા પછી અને ત્રિશુ
એપલ વાળું સફરજન.
હા?
એપલ હોય ને એપલ, તે ખાવાનું.
તું ખાલી ખાવાની એકલી જ વાત કર ને, બીજી વાત ના કર. ચલો દોસ્તો, અમારો વિડીયો તમને જેને સારો લાગે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો જે નહીં કર્યો.
મારું છે.
અને અહીંયા જ અમે એડ કરી દઈએ. હવે અમે જમવા બેસીએ, એટલે કેમ કે ત્રિશુ જો ये है त्रिशा।
क्या मैं मेरे दोस्त तरबूज को साथ ले सकते हो?
देखो, ये हमारे सेव, चावल, रोटी, ये हमारा टिफिन होता है। और bye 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 bye, જય સ્વામિનારાયણ.
જય.
બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો.